નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો ગુજરાત ન્યૂઝ 24. સમાચાર મળી રહ્યા છે ઘાતકી હત્યાના. અમદાવાદ જિલ્લાના બાવળામાં આવેલ શ્યામ કોમ્પ્લેક્સ ખાતે એક યુવકની કરાઈ કરપીણ હત્યા. ભાડુઆતના ઝઘડામાં વચ્ચે છોડાવવા પડતા મકાન માલિકની કરી હત્યા. પ્રદીપસિંહ પ્રભાતસિંહ ચૌહાણની હત્યા કરવામાં આવી. મૃતકના ભાડુઆત રવિન્દ્રસિંહનો સુરેશ નંદલાલ ઠક્કર વચ્ચેના ઝઘડામાં હત્યા થઈ. ભાડુઆત રવિન્દ્રસિંહને સુરેશ ઠક્કર સાથે ઊંચા અવાજે મ્યુઝિક વગાડવા બાબતે ઝઘડો થયો હતો. સુરેશ ઠક્કરે પોતાના ઘરમાંથી છરો લઈને પ્રદીપસિંહની છાતીમાં બે ઘા મારીને હત્યા કરી. બાવળા પોલીસે હત્યાનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે.
એના ઘર માલિક એટલે કે જે ભોગ બનનાર પ્રદીપસિંહ ચૌહાણ નાઓને ફોન કરી અને આ અંગે કમ્પ્લેન કરી હતી. આ કમ્પ્લેન મળતા પ્રદીપભાઈ ચૌહાણ નાઓ સુરેશભાઈ ઠક્કર નાઓ પાસે આવી અને રવિન્દ્રને પણ સાથે લાવે છે અને મ્યુઝિક મોટેથી વગાડતા ન હોવાનું જણાવે છે અને આ અંગે ઉગ્ર બોલાચાલી થાય છે. બોલાચાલી દરમિયાન આરોપી સુરેશભાઈ ઠક્કર નાઓ અચાનક ઉશ્કેરાઈ જતા પોતાની પાસે પડેલ છરો લઈ અને બે ઘા મરણ જનાર પ્રદીપભાઈ ચૌહાણ નાઓના છાતી અને પીઠના પાછળના ભાગે મારી દે છે. આ બનાવ બાદ ભોગ બનનાર લોહી લુહાણ થતાં તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે, જ્યાં ડૉક્ટર શ્રી નાઓ દ્વારા તેમને મરણ જાહેર કરવામાં આવેલ છે. આ અંગે બાવળા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ સેક્શન 103(1) મુજબ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે. આ ગુનાના આરોપી સુરેશભાઈ ઠક્કર નાઓને બાવળા પોલીસ સ્ટેશન દ્વારા ગણતરીના કલાકોમાં અટક કરી વધુ પૂછપરછ હાથ ધરવામાં આવેલ છે.
સુરેશ ઠક્કરનો કોઈ ગુનાહિત ઇતિહાસ અને કેટલા ટાઈમથી આ ભાડુઆત એ ત્યાં રહેતો હતો? સુરેશ ઠક્કર બી ભાડુઆત હતો કે શું હતું?
સુરેશભાઈ ઠક્કર નાઓ પાસેની જ ઓરડીમાં રહેતા હતા. તેઓ પોતાનું જ ઓરડી છે અને સુરેશભાઈ ઠક્કર નાઓના હાલ પરિવારમાં તેઓ એકલા જ રહે છે. તેમના પત્ની અને બાળક જે છે એ પાછલા એકાદ વર્ષથી રિસાઈને રિસામણે ગયેલ છે. સુરેશભાઈ ઠક્કર નાઓના ગુનાહિત ઇતિહાસ જોતા તેમના ઉપર દારૂ પીવા વગેરેના ગુના અગાઉ નોંધાયેલા છે.
કામ ધંધો શું કરે છે?
સુરેશભાઈ ઠક્કર નાઓ હાલ તો કોઈ કામ ધંધો નહીં, પરંતુ આ રીતે ભાડાની આવકો અને એ રીતે પોતાનું જીવન ગુજારે છે.
અચ્છા, અને સાહેબ, મૃતકનું શું બેકગ્રાઉન્ડ છે? એ ક્યાં રહે છે અને આ ઝઘડો અગાઉ ચાલતું હતું કે અચાનક જ ઝઘડો થયો ના આવ્યો?
મૃતક જે છે પ્રદીપસિંહ પ્રભાતસિંહ ચૌહાણ નાઓ મૂળ બાવળા તાલુકાના ચિયાડા ગામના છે અને તે અને તેમના ભાઈ એગ્રીકલ્ચરનો બિઝનેસ કરે છે અને બાવળામાં તેમની દુકાન છે. આ ઉપરાંત તેઓ આ જે ઓરડી જે છે તેઓ પોતાની માલિકી ધરાવતા અને તેઓ ભાડેથી રવિન્દ્રભાઈ નાઓને આ ઓરડી આપેલી હતી. એટલે અને તેમની ઉંમર 36 વર્ષ છે અને તેમના ભાડુઆત પક્ષનો પક્ષ લેવા જતાં આ અંગે સુરેશભાઈ ઠક્કરનાઓ સાથે એમને બોલાચાલી થયેલ છે. આ અગાઉ આ પ્રકારની કોઈ બનાવ કે કોઈ અરજી આવેલ નથી.
અચ્છા, મ્યુઝિક લાઉડ હતું એટલે શું ત્યાં બર્થડે પાર્ટી હતી, કોઈ મેરેજ હતું કે શું હતું? શેના કારણે લાઉડ મ્યુઝિક?
આ જે ભાડુઆત જે છે રવિન્દ્રભાઈ, એ પોતે ત્યાં નીચે દુકાનો છે ત્યાં કામ ધંધો કરે છે અને પોતે ત્યાં ઉપરના ભાગે ઓરડી આવેલી છે, તે ઓરડીમાં રહેતા હતા. તો ત્યાં કોઈ એવી કોઈ પાર્ટી કે કોઈ સેલિબ્રેશન નહોતું, માત્ર એન્ટરટેનમેન્ટ માટે થઈને મ્યુઝિક વગાડવાની વાત હતી. પરંતુ તેમણે જણાવેલ કે તેઓ કોઈ મોટા અવાજે કોઈ મ્યુઝિક નહોતા વગાડતા, પરંતુ એમણે એવું કીધું હતું કે આ ભાડુઆતોને અહીંયાથી તમે ખાલી કરાવી દો. એટલે આ બાબતે થઈને ઉગ્ર બોલાચાલી થયેલ.